પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. થોડી જ વારમાં પ્રાદેશિક સમાચાર અપાશે.
નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર રીધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. બિલ વિના ફટાકડાના વેચાણ મામલે જીએસટીની ટીમોએ પાડેલા રાજ્યવ્યાપી દરોડામાં ચાર કરોડ રૂપિયાથી વધુની કરચોરી પકડાઈ. gujarat વિદ્યાપીઠના પદવીદાન સમારંભમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ગાંધી મૂલ્યો અને સ્વદેશીના સંવાહક બની યુવા શક્તિ આત્મનિર્ભર ગુજરાતથી આત્મનિર્ભર ભારતનું નિર્માણ કરશે. Ahmedabad ખાતે ફિલ્મી જાગજમાડ વચ્ચે ફિલ્મફેર એવોર્ડ યોજાયો. સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાનમાં નોંધપાત્ર કામગીરી બદલ Ahmedabad ને શ્રેષ્ઠ જિલ્લાનો એવોર્ડ એનાયત. વોટર પોલોમાં ચીનના ડબલ સુવર્ણ ચંદ્રક સાથે Ahmedabad માં યોજાયેલ એશિયન એક્વેટિક સ્પર્ધા સંપન્ન. સમાચાર વિગતવાર. દિવાળીના તહેવારો નજીક આવી રહ્યા છે ત્યારે ગુજરાતના સ્ટેટ જીએસટી વિભાગ દ્વારા બિલ વિના ફટાકડાનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં રાજ્યવ્યાપી દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં સ્ટેટ જીએસટી વિભાગને બિલ વિના ફટાકડાના વેચાણો તથા જીએસટી કમ્પ્લાયન્સમાં કરાતી ગેરરીતિઓ અંગેની બાતમી મળી હતી, જેના આધારે gujarat રાજ્ય ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ વિભાગની ટીમો દ્વારા ફટાકડાના ઉત્પાદન અને વેપાર સાથે સંકળાયેલા સાડત્રીસ કરદાતાઓ વિરુદ્ધ રાજ્યવ્યાપી તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ માહિતીના આધારે અધિકારીઓએ ગ્રાહક તરીકે વિવિધ સ્થળોની મુલાકાત લઈને મેળવેલી માહિતીના વિશ્લેષણ બાદ નવ ઓક્ટોબરના રોજ Ahmedabad, સુરત, આણંદ, વડોદરા, અરવલ્લી, સાબરકાંઠા, રાજકોટ, ગાંધીધામ, વાપી, જામનગર, વલસાડ અને મોરબીમાં આવેલા સાડત્રીસ કરદાતાઓના ઓગણસિત્તેર ધંધાના સ્થળોએ તપાસની કામગીરી હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન કુલ રૂપિયા ચાર પોઈન્ટ તેત્રીસ કરોડની કરચોરી પણ સામે આવી. ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલ પંડ્યા દ્વારા નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું, જેમાં gujarat પ્રદેશ ભાજપા ચાર્ટર્ડ એકાઉન્ટ સેલના કન્વીનર અને પ્રસિદ્ધ અર્થશાસ્ત્રી નરેશ કલાએ ઉપસ્થિતોને ખૂબ સરળ ભાષામાં જીએસટી રિફોર્મ જેવા ગહન વિષય પર માર્ગદર્શન આપ્યું. આ સંમેલનનો આશય નાગરિકો સુધી જીએસટીના સુધારા સરળતાથી પહોંચી શકે અને તેનો વધુને વધુ લાભ લઈ શકાય તેવો રહ્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની અધ્યક્ષતામાં gujarat વિદ્યાપીઠનો એકોતેરમો દીક્ષાંત સમારોહ સંપન્ન થયો. વિદ્યાર્થીઓ ગાંધીજીના આદર્શોને આત્મસાત કરી આત્મનિર્ભર ભારતના સંવાહક બને તેવી રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ વિદ્યાર્થીઓને હાંકલ કરી. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ પોતાના સંબોધનમાં કહ્યું કે ગાંધી મૂલ્યો અને સ્વદેશીના સંવાહક બની યુવા શક્તિ આત્મનિર્ભર ગુજરાતથી આત્મનિર્ભર ભારતનું નિર્માણ કરશે.
શ્રી મોદી સાહેબનો સ્પષ્ટ મત છે કે દરેક વસ્તુનો વિકલ્પ હોઈ શકે છે, પરંતુ સ્કિલ, ઇનોવેશન અને મહેનતનો કોઈ વિકલ્પ નથી અને આ ત્રણેય શક્તિ તમારા જેવા નવજવાનોમાં રહેલી છે. આ તાકાતથી જ આપણે આત્મનિર્ભર ગુજરાતથી આત્મનિર્ભર ભારતનું નિર્માણ કરી શકીશું.
વિદ્યાપીઠના કુલાધિપતિ અને gujarat તેમજ મહારાષ્ટ્રના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પદવી એનાયત કરવાની જાહેરાત સાથે આ પદવીદાન સમારંભમાં સૌ પ્રથમ વખત gujarat વિદ્યાપીઠ દ્વારા અભ્યાસની સાથે સાથે સામાજિક પ્રવૃત્તિના આધારે વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રકથી સન્માનિત કરવામાં આવ્યા. રાષ્ટ્રપતિના હસ્તે સાત વિદ્યાશાખાઓના અઢાર વિભાગોના સાતસો તેર જેટલા વિદ્યાર્થીઓએ પદવી એનાયત કરી. પ્રધાનમંત્રી narendra modi દ્વારા દિલ્હી ખાતેથી કેન્દ્ર સરકારના કૃષિ મંત્રાલય હેઠળની પ્રધાનમંત્રી ધન ધાન્ય યોજના અને આત્મનિર્ભર કઠોળ મિશનનો દેશભરમાં શુભારંભ કરવામાં આવ્યો. રાજ્યમાં યોજાનાર શુભારંભ માટેનો આ કાર્યક્રમ પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે આવેલી gujarat પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન યુનિવર્સિટી ખાતે યોજાયો. આ કાર્યક્રમ રાજ્યના કૃષિ પ્રધાન રાઘવજી પટેલની અધ્યક્ષતામાં યોજાયો. ગુજરાતના કેબિનેટ કક્ષાના કૃષિમંત્રી રાઘવજી પટેલે રાસાયણિક ખેતીના ગેરફાયદા અને પ્રાકૃતિક ખેતીના મહત્વ પર ભાર મૂક્યો અને રાસાયણિક ખેતીથી ઉત્પાદિત ખાદ્યાન્નથી આરોગ્યને થતા નુકસાન અને પર્યાવરણની બગડતી સમતુલા વિશે વિસ્તૃત વાત કરી. તાપી જિલ્લામાં મિશન લાઇફ હેઠળ મેગા ઇવેન્ટ યોજાઈ. પ્લાસ્ટિક મુક્ત વિશ્વના સંકલ્પ સાથે વ્યારામાં યોજાયેલા આ કાર્યક્રમ મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં વ્યારા તેમજ નિઝર બેઠકના ધારાસભ્યો સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. મિશન લાઇફ અંતર્ગત તાપી જિલ્લાના વ્યારા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં પર્યાવરણને અનુકૂળ જીવનશૈલી અપનાવી કઈ રીતે જીવન જીવી શકાય તે અનુરૂપ તાપી ફનફેસ્ટ બે હજાર પચીસ અને ફિટ ઇન્ડિયા ફિટ gujarat કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હોવાનું તાપીના પ્રભારી મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું.
દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે ચાલુ કરેલી મિશન લાઈફ કેવી હોવી જોઈએ એનું સમગ્ર નિદર્શન અહીંયાથી આપ સૌ કરી શકો છો. સાથે સાથે આપણી જીવનશૈલી જે રીતે બદલાઈ રહી છે એ બદલાવની સાથે કઈ રીતે આપણે ચાલવું જોઈએ એ તમામ પ્રકારની થીમો આમાં દર્શાવવામાં આવી છે. સ્વચ્છતા રાખવી, કઈ રીતે જીવનશૈલી જીવવું, એ તમામ પ્રકારની વસ્તુઓ બતાવવામાં આવી છે.
કાર્યક્રમમાં પર્યાવરણ અનુરૂપ વિવિધ સ્ટોલો સાથે વિવિધ રમતોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લોકો માટે પર્યાવરણ અને સ્વાસ્થ્યને લગતી વિવિધ રસપ્રદ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાનમાં નોંધપાત્ર કામગીરી બદલ Ahmedabad ને શ્રેષ્ઠ જિલ્લાનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે Ahmedabad જિલ્લાને સ્વચ્છતા બાબતે નોન ટ્રાઇબલ શ્રેષ્ઠ જિલ્લાનો એવોર્ડ અપાયો. ભારત સરકારના સ્વચ્છ ભારત મિશન અંતર્ગત રાજ્યભરમાં યોજાયેલા સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાનમાં Ahmedabad જિલ્લામાં નોંધપાત્ર કામગીરી કરીને સમગ્ર રાજ્યમાં અનોખું સ્થાન મેળવ્યું છે. Ahmedabad ના આંગણે ફિલ્મફેર એવોર્ડ યોજાયો. Ahmedabad ના મણિનગર સ્થિત ટ્રાન્સસ્ટેડિયા સ્ટેડિયમ ખાતે ફિલ્મી ઝાકમઝાળ વચ્ચે આ કાર્યક્રમ યોજાયો. ગઈકાલે મોડી સાંજે યોજાયેલા કાર્યક્રમ મોડી રાત સુધી ચાલ્યો હતો. શાહરૂખ ખાન, કરણ જોહર, અક્ષયકુમાર, અભિષેક બચ્ચન સહિતના સ્ટાર Ahmedabad માં ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતની કલાકારોએ પણ આ એવોર્ડ સમારંભમાં ખાસું એવું આકર્ષણ જમાવ્યું હતું. Ahmedabad ના વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે એશિયન એક્વેટિક સ્પર્ધા પૂરી થઈ. સ્પર્ધાના છેલ્લા દિવસે વોટર પોલોની મહિલા અને પુરુષ ફાઇનલમાં ચીનને ડબલ સુવર્ણચંદ્રક મળ્યા છે. ચીનને જાપાની મહિલા ટીમને બાવીસ સત્તરથી અને પુરુષોની ટીમને સોળ પંદરથી હરાવી. આ દરમિયાન ભારતીય મહિલા ટીમ તેમના ક્લાસિફિકેશન મેચમાં હોંગકોંગ સામે અગિયાર આઠથી હાર મળતા આઠમા સ્થાને રહેતા બે હજાર છવ્વીસની એશિયન ગેમ્સ માટે ક્વોલિફાય થઈ છે. આ સાથે જ કઝાકિસ્તાનની મહિલા ટીમે થાઇલેન્ડને પેનલ્ટી શૂટઆઉટમાં ત્રણ બેથી હરાવ્યું છે, તો પુરુષ ટીમે જાપાનને સોળ ચૌદથી હરાવી બ્રોન્ઝ મેચ જીતી હતી. રાજ્યમાં વિકાસ સપ્તાહ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. પંચમહાલના શહેરા તાલુકાના બાર ગામોમાં આજે વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે વિકાસ રથ ફરવાનો છે અને ગુજરાતના વિકાસની અને લોક ઉપયોગી યોજનાઓની માહિતી જનજન સુધી પણ પહોંચાડવાનો છે. નાંદોદ તાલુકાની નૂતન જ્યોતિ વિદ્યાલય આમલેથા ખાતે યોજાયેલા વિકાસ સપ્તાહના કાર્યક્રમને સંબોધતા મંત્રી ભીખુસિંહ પરમારે કહ્યું કે પ્રધાનમંત્રીના આત્મનિર્ભર ભારતના વિઝન સાથે નર્મદા જિલ્લો વિકાસના નવા શિખર સર કરી રહ્યો છે અને શિક્ષણ, આરોગ્ય અને પ્રવાસનમાં ગુજરાત માટે એક આદર્શ મોડલ પણ બની રહ્યો છે. વિકાસ રથનું વડોદરાના ડભોઈ તાલુકાના શિરોલા ખાતે સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું. મહુવા તાલુકાના કરચેલિયા ગામે વિકાસ રથ આવી પહોંચતા જનવિકાસલક્ષી કાર્યક્રમ યોજાયા. આ કાર્યક્રમને સંબોધતા ધારાસભ્ય મોહન ઢોડિયાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી narendra modiના પ્રેરણાદાયી નેતૃત્વ નેતૃત્વ હેઠળ ગુજરાતે છેલ્લા બે દાયકામાં સર્વાંગી વિકાસના નવા માપદંડ સ્થાપ્યા છે. અમરેલી તાલુકાના સરંભડા ખાતે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહ અંતર્ગત લાભાર્થીઓને ગંગા સ્વરૂપા વિધવા પેન્શન સહાય યોજનાના હુકમ, એનએફએસ યોજનાના લાભાર્થીઓને રાશન કીટ પણ વિતરણ કરવામાં આવી. ગાંધીનગર શહેરના કુડાસણ સ્થિત રાધે એમ્પાયર વસાહતમાં એક ચોરીનો બનાવ સામે આવ્યો. ઘરની સફાઈ કરવા આવેલા ચાર શખ્સોએ ગીર સોમનાથના એક રિસોર્ટ માલિકના ઘરમાંથી લાયસન્સવાળી રિવોલ્વર, છ જીવતા કારતૂસ અને સોનાના દાગીના સહિત કુલ એક પોઈન્ટ પંચોતેર લાખની મત્તા ચોરી મામલે ગુનો નોંધાતા ઇન્ફોસિટી પોલીસે ગેંગના મુખ્ય સૂત્રધારને ઝડપી લઈ વોન્ટેડ અન્ય ત્રણ આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હોવાનું નાયબ જિલ્લા પોલીસ વડા ડીટી ગોહિલે જણાવ્યું હતું.
દિવાળીના કામ નિમિત્તે આવેલા ચાર વ્યક્તિઓએ જસુબેનના ઘરે એક લાખ પંચોતેર હજાર, જેમાં એક રિવોલ્વર અને છ કારતૂસની ચોરી કરેલી હતી. આજે બનાવ છે ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો હતો અને ફક્ત બે દિવસની અંદર જ ઇન્ફોસિટી પીઆઈ અને ડી સ્ટાફની મદદથી જે મુખ્ય આરોપી છે એ મુખ્ય આરોપી શંકરલાલ નારાયણલાલને અટક કરવામાં આવેલો છે અને શંકરલાલ નારાયણલાલ પાસેથી જે સરકારી રિવોલ્વર હતી એ કબજે કરવામાં આવેલી છે.
અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. બિલ વિના ફટાકડાના વેચાણ મામલે જીએસટીની ટીમોએ પાડેલા રાજ્યવ્યાપી દરોડામાં ચાર કરોડ રૂપિયાથી વધુની કરચોરી ઝડપાઈ. gujarat વિદ્યાપીઠના પદવીદાન સમારંભમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ગાંધી મૂલ્યો અને સ્વદેશીના સંવાહક બની યુવા શક્તિ આત્મનિર્ભર ગુજરાતથી આત્મનિર્ભર ભારતનું નિર્માણ કરશે. Ahmedabad ખાતે ફિલ્મી જાકમજાળ વચ્ચે ફિલ્મફેર એવોર્ડ યોજાયો. સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાનમાં નોંધપાત્ર કામગીરી બદલ Ahmedabad ને શ્રેષ્ઠ જિલ્લાનો એવોર્ડ એનાયત. વોટર પોલોમાં ચીનના ડબલ સુવર્ણ ચંદ્રક સાથે Ahmedabad માં યોજાયેલ એશિયન એક્વેટિક સ્પર્ધા સંપન્ન. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગીને પિસ્તાલીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણીનું આ Ahmedabad વડોદરા કેન્દ્ર સાથે આપ જોડાયેલા છો. ગુજરાતી ગીતો સાંભળીએ. કાર્યક્રમ શરૂ કરીએ તે પહેલા.